નમસ્કાર નિજાનંદમાં આજે ગંગા સતી અને પાંડબાઈને યાદ કરવા છે અભય ભાવ કોને કહેવાય સ્વામી વિવેકાનંદની જયંતિ છે સ્વામી વિવેકાનંદે અભયને મોટું વરદાન માન્યું ત્યારે ગંગા સતી અભય ભાવ લાવવા માટે જીવનમાં પાંડબાઈને શું કહે છે આવો સાંભળી ભગતી હરીની પદમણી પ્રેમદા ਈਰੇ ਭਗਤੀ ਕਿਆ ਰੇ ਏ ਉਰ ਮਾਰੇ ਆਵੇ ਪਾਨ ਬਾਈ 에 ਜਾਰੇ ਥਾ ਉਸ અભય ભાવના લક્ષણ બતાઓ પાન સુણો ને ટેકાગ્ર ચીત લક્ષણ સાફ ભાવ ચીત મા પ્રગ ટાય સતગુન સુલતા નિરા सब तुल्य पे ते हे अभय भाव कह अभय भाव विना हे भगती नो आन मरने करे ગંગા સતી બોલિયા રે પાન વિના જીવ પણ જા ભગતી હરિ મણી પ્રેમ ધારે એ રહે હરીની પા જય હોજાનંદિની